તો મિત્રો, આપણે આ કાતર લઈ લીધી છે અને આપણે આજે શું કટિંગ કરવાના છે તે તમને હું બતાવીશ કે આજે આપણે શું કટિંગ કરીશું. પહેલાં તો આ પહેલાં વ્યૂ દેખી લો, મસ્ત જોઈ લો બ્લોગમાં અને બન્યા રહેજો. અને બ્લોગમાં તમારું સ્વાગત છે. અને દોસ્તો, પાછળ આ જુઓ કેવું મસ્ત લાગે છે પહેલાં તો. અને આજે કટિંગ કરવાનું છે એ તમને હું બતાવું, પણ પહેલાં તો અમારા વિડીયોમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એન્ડ સુધી જોજો. તો દોસ્તો, આજે કટિંગ આ મહેંદી કટિંગ કરવાની છે, જો તમને બતાવી શકું છું. આ મહેંદી ઉપરથી કટિંગ કરવાની છે. તો મિત્રો, અમારો વિડીયો તો જોવાનું ભૂલતા નહીં અને જો આગળના બ્લોગ ના જોયા હોય તો તમે જોઈ લેજો. તો મિત્રો, અમારા વિડીયો તમને કેવા લાગે છે તે કમેન્ટ કરજો પાછળથી અને એન્ડ સુધી જોજો મિત્રો. અને હું તમને ઝુમખા જુઓ, આ કેવા ઝુમખા વળી જશે, હા, શેના ઝુમખા છે તમે કમેન્ટ કરો. તો મિત્રો, આ મહેંદી કટિંગ કરવાની છે, હું તમને બતાવીશ કે કેવી રીતે કટિંગ કરવાની છે. તો મિત્રો, ઉપરથી કટિંગ કરવાની છે. તો જો આ કરી છે મેં કટિંગ, જો. અને આ બે બાજુથી કાતર પકડવાની. પહેલાં તો બે બાજુ કાતર પકડવાની અને મોબાઈલ પકડવાળું કોઈ છે નહીં, તો હું બતાવીશ. પહેલાં તો જો સીડી એક બાજુ મૂકીશ પહેલાં તો. હા, બરાબર સીડી મૂકી જઈ છે. જો મિત્રો, આ બે બાજુ કાતર પકડીને આમ કટિંગ કરવાનું, પણ છે ને ફોન કોણ પકડાય યાર, એટલે હું તમને નહીં બતાવી શકું, તો પછી બતાવું, ટેન્શન ન લો, બતાવું ખરા, બતાવીશ ખરા. તો એનું ટેન્શન ન લેતા કે હું નહીં બતાવું, પણ કટિંગ કરતાં પણ બતાવીશ, બતાવું છું આગળ, જોતા રહેજો વિડીયોને, બરાબર. તો હલો દોસ્તો, જો આવી રીતના કટિંગ કરવા, જો પહેલાં તો આવી રીતના આપણે કાતર ઉઠાઈ લેવાની, બે હાથેથી ઉઠાઈ લેવાની, પછી આ સીડી ઉપર ચડી જવાનું તમારે. અને જો સીડી ઉપર ચડીને પછી આ રીતના મેજી આવી રીતના પકડીને પછી આવી રીતના મેદી કટિંગ કરવાની છે. આવી રીતના મેદી કટિંગ કરવાની. કેમેરામેન આપણે બતાય કે છે રીતના મહેંદી કટિંગ થાય. તો મિત્રો, આ બ્લોગ છે અમારો, તો તમે સપોર્ટ કરજો. અને આવી રીતના કટિંગ થાય છે, જો આ જોઈ ના હોય તો આવી રીતના કટાઈ કરાય મેદી, જોઈ લો.
બરોબર? તો વિડીયો તમને ગમે તો એન્ડ સુધી જોજો, ના ગમે તો છોડીને જતા રહેજો. બાકી લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સારા સારા બ્લોગને તમે વધાવજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો પ્લીઝ દોસ્તો, સબસ્ક્રાઈબ કરવા વિનંતી. કટ તો કઈ હવે.